આવતીકાલે શનિદેવ મહારાજની જયંતિ એટલે કે જન્મ, મિત્રો આ જન્મ ઉત્સવ મનાવવાનો હોય તે અંતર્ગત શનિદેવના મંદિર ખાતે તૈયારીઓ કરી દેવામાં આવી છે. ભક્તોને કોઈ પ્રકારની તકલીફ ના પડે તેવી પ્રશાસન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. મહાપ્રસાદની પણ વ્યવસ્થા છે, તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ભક્તજનો માટે ઘોડાપુર જોવા મળશે ત્યારે વાડી ખાતે આવેલા શનિદેવ મંદિર પ્રશાસન દ્વારા ભક્તજનોને કોઈ પણ અગવડ ન પડે ઠંડા કુલરની વ્યવસ્થા, પાણીના સ્પ્રેનો છંટકાવની વ્યવસ્થા, છાસની વ્યવસ્થા, તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ભક્તોના ઘોડાપુરને કારણે ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તેવી તકેદારી રાખવા માટે પ્રશાસને સારી એવી વ્યવસ્થા પણ કરી છે.
સૌપ્રથમ તો સર્વે ભાવિક ભક્તોને જય શનીશ્વર. વૈશાખ વદ અમાવસ્યા શ્રી શનિદેવ મહારાજની જન્મ જયંતિ અને આ જન્મ જયંતિની ઉજવણી વાડી સ્થિત આવેલ શ્રી શનિદેવ મહારાજના મંદિરે બહુ પ્રારંભિક રીતે અને ખૂબ જ સારી રીતે કરવામાં આવશે. આ દિવસની ઉજવણીની શરૂઆત રૂપે શ્રી શનિદેવ મહારાજના મંદિરને સવારે પોણા છ કલાકે મંદિરના દ્વાર ખોલવામાં આવશે. ત્યારબાદ છ કલાકે ધવલકુમારના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાનના જન્મ અભિષેકનો પ્રારંભ સાડા અગિયાર કલાકે થશે અને જેનો અંત આવશે સાડા બાર કલાકે. શ્રી શનિદેવ મહારાજની જન્મ જયંતિની જન્મ આરતી સાડા બાર કલાકે યોજવામાં આવી છે. આપ સર્વે ભાવિક ભક્તો આવો, દર્શનનો લાભ લો. ત્યારબાદ મંદિર બપોરે ચાર કલાકથી છ કલાક સુધી બંધ રહેશે અને ત્યારબાદ છ કલાકે શ્રી શનિદેવ મહારાજના અંકોટ દર્શન અને આરતી દર્શન થશે. ત્યારબાદ આઠ કલાકે Jignesh Shah symphony the music group દ્વારા શ્રી શનિદેવ મહારાજના વિવિધ ભજનનો પ્રારંભ થશે, ભજન સંધ્યાનો પ્રારંભ થશે. તો આપ સર્વે ભાવિક ભક્તો આવો અને આ ખુશીમય મંગલમાં તમારી ખુશીનો થોડુંક પ્રદાન કરો.
ભક્તજનો માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી?
ભક્તજનો માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરમીને અનુલક્ષીને વિવિધ સેવાઓ રાખવામાં આવી છે. જેમ કે ગરમીના પ્રમાણ વધારો હોવાથી ઠંડા પાણીના કુલર તેમજ ઠંડા પાણીના સ્પ્રેથી છંટકાવ રાખવામાં આવ્યો છે અને ભક્તજનો માટે ઠંડી છાશનું અને ઠંડા પાણીનું વિતરણ બી રાખવામાં આવ્યું છે.
ખાસ કરીને ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવે નહીં તેના માટે કોઈ વ્યવસ્થા?
ટ્રાફિકની સમસ્યા ના ઉદ્ભવે એના માટે આ વર્ષે વિવિધ ટ્રાફિકના જે સંચાલકો છે તેમની મદદથી, તેમના ઉપયોગમાં રહીને, તેમની સંસ્થાના ઉપયોગમાં રહીને વિવિધ પ્રકારના સ્ટેપ લેવામાં આવ્યા છે. જેમ કે મંદિરનું એક્ઝિટ થોડુંક સાઈડ પર કરવામાં આવ્યું છે, જેથી મંદિરની સામે ભીડ વધારે ના થાય અને બહાર ઊભે રહેલા ભાવિક ભક્તોના દર્શન ખૂબ સામાન્ય અને સરળતાથી થઈ શકે.
જે આપનો પરિચય?
મારું નામ હર્ષિલ દવે.